જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ બધા મિત્રોને. આશા રાખું છું કે બધા મિત્રો મજામાં જશો, કેમ કે મજામાં રહેવું એ બહુ સારી વાત છે. પણ રાવલ ગામની પ્રજા છે ને ખરેખર બહુ જ મજામાં હશે, કેમ કે જ્યારે માણસો બહુ મજામાં હોય ને ત્યારે એને એ ખબર ના હોય કે ભાઈ ખરેખર ગામમાં શું હાલે છે ને શું નથી હાલતું. કેમ કે એ તો પોતાની જ મોજમાં મગ્ન હોય, એવું મોજે મોજમાં રહેવાનું. અને ઘણી વખત ગામમાં શું થાય છે એમાં કોઈનું ધ્યાન જાતું નથી. તો કે હું સોશિયલ મીડિયાના માધ્યમથી ક્યારેય કોઈ દી કોઈ વસ્તુ બોલતો નથી, પણ આજે થોડુંક મને બોલવાની એવી મગજમાં ઈચ્છા થઈ, કેમ કે જ્યારે માણસને છે ને બધું જોતાં જોતાં સહન ના થાય ને ત્યારે માણસ બોલે, અને બોલે એટલે એના વેણ હંમેશા કડવા જ હોય. કેમ કે કોઈ માણસ બોલે ને ત્યારે એ તો સંત જ એવા હોય કે ભાઈ એ બોલે એટલે એના મોઢામાંથી મધુર વાણી નીકળે, બાકી પામર માનવી બોલે એટલે એના મોઢામાંથી કડવી વાણી જ નીકળે. એટલે તમને થોડું ઘણું તો અંદાજ હશે જ કે ભાઈ હું કંઈક કડવું બોલવા માગું છું. તો મધુર બોલવું અને દુઃખી થવું એના કરતાં કડવું બોલીને સુખી થવું મારા મત મુજબ બહુ સારું છે. અને ઘણી વખત શું છે કે સાચું બોલવામાં ઘણાને ખોટું લાગી જતું હોય છે, પણ એ લોકો એવા હોય છે કે જેને ખોટું કર્યું હોય. આવી જ એક બાબત એવી છે કે હાલ ચોમાસાની સિઝન ચાલુ છે અને નદી નાળા ભરાઈ ગયા છે. હવે નદી નાળા ભરાઈ ગયા એના હિસાબે આપણું ગામ રાવલ બે ભાગમાં વહેંચાઈ જાય છે, સ્વાભાવિક છે, આપણે બધા જાણીએ છીએ. અને એ સમય દરમિયાન સાની ડેમનું પાણી અને ભેનકવાળવાળી વર્તુ નદીનું પાણી એક સાથે છૂટે ત્યારે એ પાણી આપણા ગામમાં ફરી વળે છે. અને એ ટાઈમમાં આપણા ગામમાં હોળીયું માંડ હાલતી હોય, તો આપણે એમ કહીએ કે ભાઈ, મુખ્યમંત્રી સાહેબને દરખાસ્ત કરી અને આપણે 108 આપી છે, સારું છે. ખરેખર મુખ્યમંત્રી સાહેબનો આપણે આભાર માનવો જોઈએ કે ભાઈ, એની આપણી ભાવનાને સમજી અને આપણે 108 જેવી સગવડ આપી. પણ તમને શું લાગે છે? તમારા મત પ્રમાણે તમે વિચાર કરજો. જો હું આજે જે બોલવા જઈ રહ્યો છું ને એ ઉપરથી તમને હું એ કહેવા માગું છું અને સમજવા જેવી વસ્તુ છે, એટલે તમને હું સાવચેત કરવા માગું છું કે માની લ્યો 108 તમને આપી દીધી, હનુમાનધાર, બારિયાધાર, સોલંકીધાર આ લોકો માટે સ્પેશિયલ 108 ફાળવી દીધી. હવે 108 હનુમાનધાર છે અને પૂર આવી ગયું, એ 108 પાણીમાં જઈને નબળી પોઝિશન જેની થઈ ગઈ છે, માણસ માંદો પડ્યો છે કે ડિલિવરીવાળી બાઈ છે કે XYZ કોઈ વૃદ્ધ માણસ છે કે જેને તકલીફ પડી છે, એ માણસને 108 કાઢી શકે હું? તમે તમારા મનથી વિચાર કરો કે 108 પૂરના સમયમાં આપણે હનુમાનધાર, બારિયાધાર અને સોલંકીધારમાંથી એ લોકો એ કામ આવી શકે હું? જો એ 108 કામ ના આવી શકે તો એ આપણા તકેદારીના ભાગરૂપે એ 108 શું કામની? તો મારું તમને એ કહેવાનું છે. અને હું તો બે હાથ જોડીને આપણી નગરપાલિકાના બધા જ સભ્યોને કહું છું, એમાં પછી ભાજપ હોય, કોંગ્રેસ હોય કે અપક્ષ હોય, વ્યવસ્થા પરિવર્તન પાર્ટી હોય, કે ભાઈ તમે જે આ 108ની માંગણી કરી એની જગ્યાએ હનુમાનધારમાં કેન્દ્રો તો છે જ, તો ચોમાસા દરમિયાન કોઈ MBBS doctor કે કોઈ મોટા ડૉક્ટરનું તમે માગણી કરો. 108ની જ માગણી શા માટે? 108 તમને છે ને પૂરગ્રસ્ત સમયે કાંઈ કામ આવવાની નથી. તમારે ખરેખર જો જરૂર હોય તો તમારે એક સારા ડૉક્ટરની જરૂર છે, ત્યાં સારી વ્યવસ્થાની જરૂર છે કે તમારા કેન્દ્રમાં જે તે સમયે જે પણ વ્યવસ્થા હોય એ વ્યવસ્થાના ભાગરૂપે સારી ટેબ્લેટો, બાટલાઓ અને આજ કોઈ મહિલા ગર્ભવતી હોય તો એને ડિલિવરી કરાવી શકે એવી લેડીઝ સ્ટાફની જરૂર છે, તો તમે સ્ટાફની માંગણી કરો. અને રહી વાત 108ની, તો મારી બધા મિત્રોને કહેવાની વસ્તુ એક જ છે કે આપણા સરકારી દવાખાનામાં હાલ ખરેખર એક સારી વ્યવસ્થિત એમ્બ્યુલન્સ નથી. તો તમે સરકારી દવાખાનામાં એક એમ્બ્યુલન્સ ફાળવાય એની માંગણી કરો કે જેથી કરીને આખા ગામમાં જે દર્દીઓ છે, આજે દર્દીઓને તમને ખબર જ છે કે દર્દીઓ છે ને પ્રાઇવેટ વાહનો કરીને ખંભાળિયા, પોરબંદર, જામનગર જઈ રહ્યા છે અને એમ્બ્યુલન્સ આપણી પાસે વ્યવસ્થિત સારી છે નહીં. તો તમે આપણા સરકારી દવાખાનામાં એક સારી વ્યવસ્થિત એમ્બ્યુલન્સ આવે એવું કંઈક કામ કરો. ખરેખર આપણે માનવી છીએ તો આપણે માનવ ધર્મ ના ભૂલવો જોઈએ. અમે કોઈ તમને એમ નથી કહેતા કે ભાઈ તમે સીસી રોડ ખરાબ કર્યા છે કે ક્યાંય ખરાબ કામ કર્યું છે, એવું કંઈ અમે કહેવા માગતા નથી. પણ માનવતાની દ્રષ્ટિએ તમારે ખરેખર સરકારી દવાખાનામાં જે આપણી પાસે એમ્બ્યુલન્સની સગવડ નથી એ એમ્બ્યુલન્સની સગવડ કરવી જોઈએ. બીજી વસ્તુ એ છે કે ઘણી નગરપાલિકાઓ સરકારી દવાખાનામાં એમ્બ્યુલન્સની સગવડ આપે છે, તો જામરાવલ નગરપાલિકાને મારી બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે ભાઈ તમે એક નગરપાલિકા તરફથી એક એમ્બ્યુલન્સની સગવડ કરો કે જેથી કરીને આપણા ગામના નબળા માણસો કે જે પ્રાઇવેટ વાહનો બાંધી ના શકતા હોય, બધાની પોઝિશન એવી એક સરખી નથી હોતી ભાઈ, બધા કંઈ લાખોપતિ નથી હોતા, કોઈની પોઝિશન બહુ ખરાબ હોય, તો એવા માણસોને તમે કામ આવો ને નગરપાલિકા થોડોક હાથ લંબાવે. હવે ઘણા બધા નગરપાલિકામાં એવા વાહનો લઈ લેવામાં આવ્યા કે ખરેખર જે બિનઉપયોગી છે, હવે તમે રસ્તા સાફ કરવા માટે મોટું વાહન લીધું, એ વાહનનો ખર્ચો જ ખરેખર નગરપાલિકાને પરવડે નહીં, મારા ખ્યાલ પ્રમાણે, મારા અંદાજ પ્રમાણે. જોકે આપણે એની ટીકા નથી કરતા, ખરેખર ટીકા આપણે થતી જ નથી નગરપાલિકાની, કેમ કે હરેક વાહન, હરેક સંસાધન નગરપાલિકામાં વસાવવું જોઈએ, એ જરૂરી છે. પણ એવા બિનઉપયોગી વાહનો પણ કંઈ જરૂરી નથી. તો એની જગ્યાએ તમે આવી એમ્બ્યુલન્સ જેવી સગવડ કરી શકો તો ખરેખર અતિ ઉત્તમ છે. અને આપણે એ પણ જાણીએ છીએ કે ભાઈ જ્યારે ફૂલ પૂર આવે છે ત્યારે કંઈ આપણું સરકારી દવાખાનું પણ એનાથી છેટું રહેતું નથી. સરકારી દવાખાનામાં પાણી ભરાય છે, ઘણી બધી દવાઓ બેકાર થઈ જાય છે. અને એવું કંઈક કામ કરો કે ભાઈ પૂરના સમયે તમે એવી ન્યા કંઈક એવી વ્યવસ્થા કરાવો કે દવાઓ ખરાબ ના થાય અને પૂર સમયે જો કોઈ માણસને કાંઈ બીમારી થઈ તો એ લોકોને એ દવા કામ આવે. બાકી તો શું છે, માણસને બધાને એવું લાગતું હોય કે ભાઈ આ છે ને ઓલું છે ને ઓલું છે ને, હકીકતે એવું કાંઈ છે નહીં. હું આજ ઘણા સમયથી ઘણા લોકોને કહું છું, પણ એક એકને હું કહી ના શકું. તો એના માટે સચોટ વસ્તુ મને આ સોશિયલ મીડિયા લાગી કે ભાઈ હું મારો અભિપ્રાય વ્યક્ત કરું માણસો હારે, હું મારી વાત શેર કરું, તો મને એવું લાગ્યું એટલે મેં આ એક વિડીયો બનાવ્યો છે. જો તમને સારો લાગ્યો હોય તો આ વિડીયાને આગળ શેર કરો, જેથી કરીને રાવલ નગરપાલિકાને ખબર પડે કે ખરેખર આપણી સરકારી દવાખાનામાં એમ્બ્યુલન્સની જરૂર છે. અને એનાથી જો નગરપાલિકાથી વ્યવસ્થા થતી હોય તો એક એમ્બ્યુલન્સ ફાળવે આપણે, અને આપણે એક વ્યવસ્થા એમ્બ્યુલન્સની થઈ જાય. બાકી 108 હમણાં જે મેં આ વિડીયો બનાવવાનું મૂળ હેતુ એ બાબતનો થયો હતો કે મેં છે ને રાવલ અપડેટમાં વાંચ્યું કે આપણા ઉપપ્રમુખ શ્રી મનોજભાઈ જાદવ અને પરેશભાઈ વાઘેલા દંડક શ્રી, એની મુખ્યમંત્રીને રજૂઆત કરીને આપણે 108ની સગવડ મળી. પણ એ તો ખાલી આ ચોમાસા પૂરતી જ મર્યાદિત હશે લગભગ મારા મત મુજબ. બાકી જો ખરેખર 108ની સગવડ આપણા માટે આપણા ગામમાં 365 દિવસ માટે હોય તો વેલ એન્ડ ગુડ. બાકી મારો હરેક સભ્યોને, નગરપાલિકાના સભ્યોને બધાને, પછી એક કોંગ્રેસના હોય, ભાજપના હોય કે વ્યવસ્થા પરિવર્તન પાર્ટીના હોય, તો બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે આ બાબતમાં તમે ભાજપ કોંગ્રેસને વ્યવસ્થા પરિવર્તન પાર્ટીને ભૂલી અને એમ સરકારી દવાખાનામાં એક એમ્બ્યુલન્સની સગવડ કરાવો. તો આટલો મારો અભિપ્રાય છે. અને બાકી બધી વાતો તો પછી આપણે કરશું, પણ જો તમને બધા લોકોને જો મારો અભિપ્રાય ગમ્યો હોય, મારી વાત ખરેખર સચોટ લાગી હોય, તો આ વિડીયોને શેર કરો કે જેથી આપણા રાવલ નગરપાલિકાના હરેક સભ્યોને આ વિડીયો પહોંચે અને ખરેખર એને એના મનમાં માની મમતા જાગે કે આપણે જામ રાવલ ગામના વતની છીએ, આ આપણી કર્મભૂમિ છે અને એના માટે આપણે કંઈક કરવું જોઈએ એવી ભાવના જાગે અને એક સારું કાર્ય થઈ જાય. એના માટે આ મારો એક સોશિયલ મીડિયાના માધ્યમથી આ એક વિડીયો હરેક સભ્યોને પહોંચાડો. બસ, જય હિન્દ, જય ભારત. અસ્તુ.